સ્વામિનારાયણ હરિભક્તો, ભગવદ્ ગીતા શ્લોક ક્રમાંક બાર. તસ્ય સંજનયન હર્ષ કુરુવૃદ્ધ પિતામહ સિંહનાદ વિનદ્દોશ્ચે શંખમ દદ્મો પ્રતાપવાન. અનુવાદ. ત્યારે કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ પિતામહ ભીષ્મે સિંહની ગર્જના જેવો ઘોષ કરનારો પોતાનો શંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો, જેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો. આજનું પંચાંગ યુગાબ્દ પાંચ હજાર એકસો સત્યાવીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ ભાદરવા વદ દશમ. આજે શ્રી શ્રીજી સ્મૃતિ પર્વ છે. આજની તારીખ સોળ નવ બે હજાર પચીસ. આજનો વાર મંગળવાર. આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્થાપેલા પવિત્ર મંદિરોમાં બિરાજતા દેવોના શૃંગારના દર્શન ભાવથી કરાવીશ. હરિભક્તો, જય સ્વામિનારાયણ.
દીજીએ દર્શન દાન દયાનિધિ, દીજીએ દર્શન દાન. સુર નર મુનિ તવ દર્શ કે કારણ, સુર નર મુનિ તવ દર્શ કે કારણ, આએ હે પરમ સુજાન દયાનિધિ, દીજીએ દર્શન દાન. દીજીએ દર્શન દાન દયાનિધિ, દીજીએ દર્શન દાન. ગાંધર્વ સિદ્ધ ચારણ વિદ્યાધર, કરત હે તવ ગુણગાન. ગાંધર્વ સિદ્ધ ચારણ વિદ્યાધર, કરત હે તવ ગુણગાન. ગુણજન ગાન કરત સુંદર, ગુણી જન ગાન કરત અતિ સુંદર. તોરત નૌતમ તાન દયાનિધિ દીજીએ દર્શન દાન, દીજીએ દર્શન દાન દયાનિધિ દીજીએ દર્શન દાન. વૈષ્ણવ વૃંદ કિયે તુમ ઉપર તન મન ધન કુરબાન. વૈષ્ણવ વૃંદ કિયે તુમ ઉપર તન મન ધન કુરબાન. મુક્તાનંદ કહે પ્રભુ મનવાચિત, મુક્તાનંદ કહે પ્રભુ મનવાચિત. કીજીએ શ્રી ભગવાન દયાનિધિ દીજીએ દર્શન દાન, દીજીએ દર્શન દાન દયાનિધિ દીજીએ દર્શન દાન, દીજીએ દર્શન દાન, દીજીએ દર્શન દાન.
હે ઓધાજી અમને શ્યામ રે વિના સુખડાન આવે રે. એ ઓધાજી અમને શ્યામ રે વિના સુખડાન આવે રે.
સગાના દીઠા સોહાવે, મંદિરિયું ખાવાને ધાવે. સગાના દીઠા સોહાવે, મંદિરિયું ખાવાને ધાવે. ભોજાનિયું તે ન ભાવે રે, સુખડા ન જાવે રે. દેવો ધાજી અમને શ્યામ રે એ વિના સુખડા ન આવે રે. રજનીમાં નિંદ્રા ત્યાગી, લગની એ સાથે લાગી. રજનીમાં નિંદ્રા ત્યાગી, લગની એ સાથે લાગી. કાનુડો ન સંદેશો કાવે રે, સુખડા ન આવે રે. એવો ધાજી અમને શ્યામ રે એ વિના સુખડા ન આવે રે. દીવાની થઈને ડોલું, બપૈયાની પેરે બોલું. દીવાની થઈને ડોલું, બપૈયાની પેરે બોલું. મોહની લગાડી મારે માવે રે, સુખડા ન આવે રે. એવો ધાજી અમને શ્યામ રે એ વિના સુખડા ન આવે રે.
મુક્તાનંદ માવની પાસે અમને કોઈ રાખે પાસે. મુક્તાનંદ માવની પાસે અમને કોઈ રાખે પાસે. કાનને તેડી કોઈ અહીંયા લાવે રે, સુખડા ન આવે રે. એ ઓધાજી અમને શ્યામ re vina સુખડા ન જાવે રે, સુખડા ન જાવે રે, સુખડા ન આવે રે.
જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો. આજના આ પાવન દિવસ શ્રીજી સ્મૃતિ પર્વ અને આપ સૌએ ભગવદ્ ગીતા શ્લોક ક્રમાંક બાર સાંભળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હરિભક્તો. જય સ્વામિનારાયણ.